Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ગાંધીધામ બ્રાન્ચ ઓફિસ મીડિયા કનેક્ટ પ્રોગ્રામનું આયોજન. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ ગાંધીધામ શાખા કચેરી દ્વારા આજરોજ સુરેન્દ્રનગર ખાતે મીડિયા કનેક્ટ કાર્યક્રમ યોજાયો. ઇવેન્ટનો હેતુ બીઆઈએસ પ્રવૃત્તિઓ, ભૂમિકાઓ અને જવાબદારીઓ તેમજ ઉત્પાદનો માટે આઈએસઆઈ ચિહ્ન, ઇલેક્ટ્રોનિક સામાન માટે સીઆરએસ ચિહ્ન અને સોના અને ચાંદીના ઘરેણાં માટે હોલમાર્ક સહિત વિવિધ પ્રમાણપત્રો મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમમાં બીઆઈએસના મુખ્ય વક્તાઓ અભિષેક વૈજ્ઞાનિક સિંહ અને પ્રહલાદ પટેલ, સ્ટાન્ડર્ડ પ્રમોશન ઓફિસર, તેમની પ્રસ્તુતિઓ ઉત્પાદનની ગુણવત્તા અને ઉપભોક્તા સલામતી સુનિશ્ચિત કરવામાં બીઆઈએસ ભજવે છે તે અભિન્ન ભૂમિકા પર ધ્યાન કેન્દ્રિત કર્યું. બીઆઈએસના અધિકારી રોજિંદા જીવનમાં ગુણવત્તાના ધોરણોના મહત્વપૂર્ણ મહત્વને રેખાંકિત કરી અને સત્રની શરૂઆત કરી. તેમણે જણાવ્યું કે બીઆઈએસ આઈએસઆઈ માર્ક સલામતી અને વિશ્વસનીયતાની બાહેધરી તરીકે કેવી રીતે કાર્ય કરે છે, તે સુનિશ્ચિત કરે છે કે ગ્રાહકો તેઓ ખરીદે છે તે ઉત્પાદનો પર વિશ્વાસ કરી શકે છે. તેમની આંતરદ્રષ્ટિએ સખત માનકીકરણ પ્રક્રિયાઓ દ્વારા ગ્રાહક વિશ્વાસ વધારવા માટે બીઆઈએસની ચાલુ પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરી સીઆરએસ માર્કની વિગતવાર ઝાંખી પૂરી પાડી હતી, જે ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો માટે જરૂરી છે. તેમણે સમજાવ્યું કે આ પ્રમાણપત્ર એ સુનિશ્ચિત કરે છે કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ કડક સલામતી અને કામગીરીના ધોરણોને પૂર્ણ કરે છે, જેનાથી ગ્રાહકોને સંભવિત જોખમોથી રક્ષણ મળે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થતો જાય છે, તેમ તેમ વિશ્વસનીય ધોરણોની જરૂરિયાત વધુને વધુ નિર્ણાયક બની રહી છે. સોના અને ચાંદીના આભૂષણો માટેના હોલમાર્ક પર ધ્યાન કેન્દ્રિત કરીને સમજાવ્યું કે કેવી રીતે આ પ્રમાણપત્ર કિંમતી ધાતુઓની શુદ્ધતા અને અધિકૃતતા અંગે ખાતરી આપે છે. તેમણે ધ્યાન દોર્યું કે આ ચિહ્નોને સમજવાથી માત્ર ઉપભોક્તાનું જ રક્ષણ થતું નથી, પરંતુ જ્વેલરી ઉદ્યોગમાં ન્યાયી વ્યવહારનું પણ પ્રોત્સાહન મળે છે. કાર્યક્રમમાં માહિતી અને પ્રસારણ વિભાગના સિનિયર સબ ઓડિટર શક્તિ મુંઢાવાએ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી. તેમના સંબોધનમાં તેમણે ગુણવત્તાના ધોરણો વિશે જનજાગૃતિ વધારવાના તેના અવિરત પ્રયાસો માટે બીઆઈએસની પ્રશંસા કરી અને આ સંદેશને વધુ વિસ્તૃત કરવા માટે મીડિયા પ્રતિનિધિઓ સાથે ચાલી રહેલ ભાગીદારીને પ્રોત્સાહિત કરી. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના મીડિયા પ્રતિનિધિઓએ ચર્ચામાં સક્રિયપણે ભાગ લીધો અને પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને બીઆઈએસ પહેલો અંગે સ્પષ્ટતા માંગી અને વિચારોના આદાન પ્રદાનથી સહયોગથી વાતાવરણને ઉત્તેજન મળ્યું. જનતાને શિક્ષિત કરવામાં મીડિયાના મહત્વને વધુ મજબૂત બનાવ્યું. Media connect program call to action સાથે સમાપ્ત થયો, જેમાં તમામ ઉપસ્થિતોને તેમને સંબંધિત પ્રેક્ષકો સાથે મેળવેલ જ્ઞાન શેર કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પહેલા ભારતમાં સલામતી, ગુણવત્તા અને ગ્રાહક સુરક્ષાને પ્રોત્સાહિત કરવામાં બીઆઈએસની મહત્વપૂર્ણ ભૂમિકાની દૃશ્યતા વધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે.
देखिए, सबसे पहले तो मैं अपना नाम बताना चाहूँगा। मैं अभिषेक, ब्यूरो ऑफ इंडियन स्टैंडर्ड की तरफ से डिप्यूटी डायरेक्टर के तौर पे कार्यरत हूँ गांधीधाम ब्रांच ऑफिस में। आज ये जो प्रोग्राम था, ये जो मेनली था, ये मीडिया, जो हमारे मीडिया जन भाई हैं, मीडिया वाले लोग हैं, उनके लिए था, क्योंकि हमारी जो इतनी सारी गतिविधियाँ होती रहती हैं BIS Gandhidham में, उस चीज़ को लोगों तक पहुँचाना एक बहुत बड़ा ज़रूरी काम है। कि जैसे ये हम लोग स्टैंडर्ड क्लब बना रहे हैं बच्चों के लिए और चीज़ें और भी चीज़ें, कंज्यूमर अवेयरनेस प्रोग्राम कर रहे हैं, ज्वेलर अवेयरनेस प्रोग्राम कर रहे हैं, मानक मंथन वगैरह जैसी चीज़ें कर रहे हैं, वो लोगों तक जब तक ना पहुँचे तो उसका फ़ायदा क्या है? क्योंकि अगर देखिए, मान लीजिए भारत सरकार कोई भी नई गाइडलाइन निकालती है या लोगों के हित के लिए कोई भी रूल निकालती है, अगर वो लोगों तक ना पहुँचे तो उसका फ़ायदा क्या होता है? तो उसके लिए ही प्रोग्राम रखा गया कि आप लोग, हम लोग और आप लोग एक सिंपल सेम पाथ पे चल सके कि ज़्यादा से ज़्यादा लोग इससे जागरूक हो सके इस चीज़ों से। क्योंकि देखिए, कोई भी अगर चीज़ अब आप तक, पब्लिक तक नहीं पहुंच पा रही है तो वो गवर्नमेंट का एक बहुत बड़ा ड्रॉबैक है कि वो गाइडलाइन बनाने के बाद भी लोगों तक नहीं पहुंच रही है। तो इस चीज़ के लिए प्रोग्राम को रखा गया था आज।
સુરેન્દ્રનગરમાં આજે ભારતીય માનક બ્યુરો BIS, જેને આપણે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ કહીએ, એના દ્વારા પત્રકારો માટે ખાસ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં જાગૃતિ માટે એમણે ખાસ બીઆઈએસની વેબસાઇટનો મોટા પાયે ઉપયોગ કરવાની વાત કરી, તેમજ BIS care જે નવી એપ શરૂ કરવામાં આવી છે તેમાં પણ તમે માહિતી મેળવી શકો છો, જેમાં હોલમાર્ક, તમારા ઘરેણાની માહિતી કે ક્યાં રજિસ્ટર્ડ થયું છે, કેટલું એની સ્ટાન્ડર્ડ છે, ક્વોલિટી છે, તેવી જ રીતે ખાદ્ય પદાર્થોની, ઇલેક્ટ્રિકલ ગુડ્સ તમામ માહિતી પૂરી પાડવામાં આવી છે. જેના માટે સુરેન્દ્રનગર માહિતી કચેરી અને BIS Gandhidham ડિપાર્ટમેન્ટનો પત્રકારોએ આભાર માન્યો હતો.